Ahmedabad ના આનંદનગર વિસ્તારમાં આવેલા ટાઈટેનિયમ સિટી સેન્ટરમાં આગ લાગતા નાસભાગ મચી હતી. પાર્કિંગમાં આગ લાગતા સમગ્ર મોલને ખાલી કરાયો હતો. જોકે મોલમાં પહેલા માળે મહિલાઓ સહિત અનેક લોકો ફસાઈ પણ ગયા હતા, જેને ફાયર બ્રિગેડની ટીમે સીડીની મદદથી નીચે ઉતાર્યા હતા. મહિલાઓમાં આગમાં ફસાઈ જતા સૌના જીવ અદ્ધર થઈ ગયા હતા, પરંતુ કોઈને વધુ મુશ્કેલી પડે તે પહેલા તમામને સુરક્ષિત સ્થળે ખસેડી લેવાયા હતા. ફાયર બ્રિગેડની આઠ ટીમોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. જોકે આ આગે ફરીવાર મોલની ફાયર સેફટી સામે અનેક સવાલ ઊભા કર્યા છે. સિટી સેન્ટરમાં ફાયર સેફટીનો અભાવ હોવાની વાત સામે આવી છે. અહીંયા અગાઉ પણ એક વખત આગની ઘટના બની ચૂકી હતી.
બેઝમેન્ટની અંદર પાર્ક કરેલા વેહિકલમાં આગ હતી. વેહિકલની અંદર શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી કે ઇલેક્ટ્રિકલ કેબલમાં આગ લાગી એ અત્યારે કન્ફર્મ ખબર થાય તેવું નથી. આગ કંટ્રોલમાં છે. ઉપર ધુમાડાને કારણે જે લોકો ફસાયા હતા એ લોકોને સહી સલામત ઉતારી લેવામાં આવ્યા છે. લગભગ ચાર માણસોને ચાર માણસો અને Ahmedabad ફાયર સર્વિસની ચાર ગાડીઓ, ચાર ફાયર ફાઈટર અને બે આપણે વોટર ટેન્કરની મદદથી આગ ઓલવવામાં આવેલી છે.